સરથણા વિસ્તારમાં શુભમ કોમ્પ્લેક્ષમાં વધુ એક સ્પાનયાર્ડમાં ચાલતા કુટણખાના પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી પોલીસે પાંચ મહિલા અને બે ગ્રાહકને ઝડપી પાડ્યા હતા સરથણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પ્લેક્ષમાં ફરી સ્પાનયાર્ડમાં કુટણખાનું શરૂ થઈ ગયું છે કોઈપણ નામ છામ વિના જ ઇસ્પાનયાર્ડમાં કુટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું દેવ અને લકી નામના બે દ્વારા ખાનું ચલાવવામાં આવી રહ્યું હતું ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવી અહીં દેહ વ્યાપાર કરવામાં આવી રહ્યો હતો સરથાના પીઆઈ એમ બી ઝાલા સહિતના પોલીસ જવાનોએ સાવલિયા સર્કલ પાસે શુભમ કોમ્પ્લેક્ષમાં સ્પાઆમાં કૂટણખાના પર દરોડા પાડ્યા હતા પોલીસ અચાનક દરોડા પાડતા સ્પામાં હાજર લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી સ્પાના પાછળના ભાગે બારીમાંથી બે સંચાલક તેમજ એક યુવતી કૂદીને ફરાર થવા જતા ત્યારે યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવતા જમીન પણ નીચે પડતા યુવતીના પગ તૂટી ગયા હતા જેરે બે સંચલક ભાગી જોમાં સફળ થયા હતા એક યુતી પહેલા માળેથી નીચે પટકાઈ હોવાની જાણ થતા તાત્કાલિક યુતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી જ્યારે આ દરોડામાં ઈજાગ્રસ્ત મહિલા સહિત પાંચ મહિલાઓને દેવ વેપારના ધંધામાંથી મુક્ત કરવામાં આવી હતી આ સાથે જ બે ગ્રાહકોને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા આ બનાવ સંદર્ભે સરથાણા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે જ્યારે કુટણખાનાના સંચાલક દેવ અને લખીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે